દીવ સરકારી હોસ્પિટલ ખાતે આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તથા લોકોને રક્તદાન એ જીવન બચાવવા માટે ભગવાનની અમૂલ્ય ભેટ છે, જેનાથી જરૂરિયાતમંદની જિંદગી બચાવી શકાય. દીવ જિલ્લાના કલેક્ટર ભાનુપ્રભાના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ દીવ દ્વારા વિશ્વ રક્તદાન દિવસ 2024 અંતર્ગત દીવ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ રક્તદાન દિવસ 2024ની theme 20 years of celebrating giving, thank you blood donors સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું અને ટોટલ 19 યુનિટ બ્લડ ડોનરો દ્વારા આપવામાં આવ્યું હતું. રક્તદાન એક મહાદાન. રક્તદાન કરનારાના સહયોગથી જરૂરિયાતમંદની જિંદગી બચાવી શકાય છે. આથી દીવ જિલ્લાના તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે જે કોઈ 18થી 60 વર્ષના હોય અને વજન 45 કિલો કરતાં વધારે હોય અને હિમોગ્લોબિન 12.5%થી વધુ હોય તે લોકો દર 3 મહિને બ્લડ ડોનેટ કરી શકે છે અને જરૂરિયાતમંદોની જિંદગી બચાવવામાં મદદરૂપ થઈ શકે છે.
હું ક્યાં મેં 1:10 સુધી.
इसलिए प्रेफर यही करते हैं कि हमारे पास लिस्ट है पूरी ग्रुप नेम सबके मोबाइल नंबर, जब भी होता है तो हम लोग फ्रेश ब्लड।
હું ડૉક્ટર મોહમ્મદ સફી, બ્લડ બેંક દીવ ખાતે બ્લડ ટ્રાન્સફ્યુઝન ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 14/6/2024 વર્લ્ડ બ્લડ ડોનર ડેના પર્વના નિમિત્તે દીવ બ્લડ બેંકમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં તમામ દીવવાસીઓએ, અન્ય જે ગ્રુપ્સ છે દીવના, બધાએ બ્લડ ડોનેશન કરેલું છે. અને આજ રોજ આ પર્વના નિમિત્તે હું તમામ દીવવાસીઓ અને અન્ય જે દેશના વાસીઓ છે તેમને અનુરોધ કરું છું, જેટલું બને એટલું વધારે બ્લડ ડોનેટ કરવું, કેમ કે બ્લડ જે છે એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને એ એટલી ઉપયોગી વસ્તુ છે કે ઇમરજન્સીમાં ખૂબ જ જરૂરી કામ લાગે છે. અસ્તુ.
મારું નામ મિતેશ કુમાર ભગવાન છે. હું અહીંયા દીવમાં યોજવાયેલા વર્લ્ડ બ્લડ ડોનર્સ ડે માટે અહીંયા આવેલો છું અને બ્લડ ડોનેટ કરેલું છે. ડોનેટ કરવાનો પાછળ મારો ઉદ્દેશ્ય એ છે કે મારા એક બ્લડથી જો બીજાની જિંદગી બચતી હોય તો એના માટે મને ખુશી મળશે. બ્લડ ડોનેટમાં કોઈ આપણે કોઈ વસ્તુનું કંઈ, શું કહે કે પૈસા નથી આપવા પડતા, પણ આપણે એ આપણા દિલથી કરીએ છીએ. અને હું ચાહું છું કે દીવના અને બીજા બધા ગામના લોકો આ બ્લડ ડોનેટ કરે, જેથી કરીને આપણા દેશમાં જે બ્લડની કમી છે એ ન થાય અને બ્લડ ડોનેટ આપણે દર 3 મહિને કરી શકીએ છીએ. તો એના માટે હું બધાને આગળ આદેશ કરીશ કે ભાઈ, ખુશી ખુશી બધા બ્લડ ડોનેટ કરે, જેથી કરીને કોઈને આપણા દેશમાં બ્લડની કમી ન રહે.